Kajal બુલેટિનમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે દેવ દિવાળીના પવિત્ર પર્વે વડોદરા શહેરના એમજી રોડ ખાતે આવેલ નરસિંહજીની પોળમાંથી સાંજે ભગવાન શ્રી નરસિંહજીનો બસો અઠ્યાસીમો વરઘોડો ધામધૂમપૂર્વક પ્રસ્થાન કરવામાં આવ્યો હતો. ઢોલ નગારા, બેન્ડબાજા અને આતશબાજી તથા ફટાકડાના ધૂમધડાકા સાથે આ વરઘોડો માંડવીથી ચાંપાનેર દરવાજા, યાકુતપુરા, ફતેપુરા થઈ તુલસીવાડી ખાતે મોડી રાતે પહોંચશે, જ્યાં હિન્દી શાસ્ત્રોક્ત મુજબ ભગવાન શ્રીના લગ્ન તુલસીજી સાથે સંપન્ન થવાના છે. આ વરઘોડામાં વડોદરા શહેર સહિત બહારગામ તેમજ દેશ વિદેશથી ભક્તો આવ્યા હતા. સમગ્ર રૂટ ઉપર વડોદરા શહેર પોલીસ કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને ઠેર ઠેર ભગવાન શ્રી નરસિંહજીના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા હતા. આ પ્રસંગે પાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડૉક્ટર શીતલ મિસ્ત્રી, ભાજપ શહેર પ્રમુખ ડૉક્ટર વિજય શાહ, વોર્ડ નંબર છના કોર્પોરેટર હેમિસાબેન ઠક્કર તેમજ અનેક કોર્પોરેટરો સહિત પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
વડોદરા સંસ્કારી નગરીના સૌ નગરજનોને નરસિંહજી મંદિર પરિવાર, નરસિંહજી સેવા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દેવ દિવાળીની શુભકામના પાઠવવામાં આવે છે. આજ રોજ નરસિંહજી મહારાજના બસો અઠ્યાસીમાં વરઘોડો કે જે ધામધૂમથી અત્યારે નીકળી રહ્યો છે. આ આ અત્યારે વડોદરામાં માનવ મહેરામણ ઉમટી રહ્યું છે, આપ જોઈ રહ્યા છો. કીડિયારું રહ્યું છે કે જે ઠાકોરજી પ્રત્યેનો લગાવ, ઠાકોરજીના દર્શન કરવા માટે વડોદરા નહીં, ઇન્ડિયાથી ઇન્ડિયા બહારના લોકો આજે દર્શન કરવા વડોદરા આવી રહ્યા છે.
બધા પરિવાર એકત્રિત છે, એમને શું મેસેજ આપશો?
હા, બસ અમારી તો એક જ પરિવાર છે, એક આ વડોદરાની આન બાન શાન સમા નરસિંહજીનો એક ભવ્યથી ભવ્ય વરઘોડો હજુ એનાથી વધારે જોરશોર, ઉલ્લાસ, ઉત્સાહથી ઉજવાય.
આજે ભગવાન નરસિંહ ભગવાનજીનો બસો ઇઠ્યાસીમો વરઘોડો નરસિંહ ભગવાનની પોળથી મંદિરેથી પ્રસ્થાન કરીને આજે તુલસીવાડી તુલસી વિવાહમાં જોડાવા જઈ રહ્યા છે. હજારો લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા છે. નરહરિલાલના નારા સાથે અત્યારે વરઘોડાનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે અને આ વરઘોડો આગળ વધી રહ્યો છે. ખૂબ ઉત્સાહ લોકો સાથે, ઉત્સાહ અને ઉમંગથી લોકો આ વરઘોડામાં જોડાય છે અને ભગવાન નરસિંહના આશીર્વાદ પ્રાપ્ત કરે છે અને મોટી સંખ્યામાં વડોદરાવાસીઓ જોડાયા છે. અમે એમનો બી આભાર માનીએ છીએ.
પોલીસ પ્રશાસનનું કેવું સાથ છે?
બહુ સરસ કાર્ય કર્યું છે. પ્રશાસને ખૂબ સારી વ્યવસ્થા કરી છે. પોલીસ પ્રશાસન છે અને નગરપાલિકા છે, મહાનગરપાલિકાના સર્વ હોદ્દેદારો આજે અહીંયા ઉપસ્થિત છે અને અધિકારીઓ પણ ખૂબ સુંદર કામગીરી કરી છે.
તો ઉત્સાહ છે, એમના વિશે શું કહેશો?
વડોદરા સંસ્કારી નગરીમાં પરંપરા મુજબ ગાયકવાડી જમાનાથી નરસિંહજીનો વરઘોડો કાર્તિક સુદ પૂર્ણિમાના દિવસે, એટલે કે દેવ દિવાળીના દિવસે ખૂબ ધામધૂમથી નીકળતો હોય છે. આજે પણ બસો નેવ્યાસીમો વરઘોડો નરસિંહની પોળ ખાતેથી પ્રસ્થાન કરી ચૂક્યો છે. ભગવાનજીની સવારી આન બાન શાનથી નીકળી રહી છે. તમામ નાગરિકો એમાં શ્રદ્ધાપૂર્વક જોડાયા છે, જાનૈયા તરીકે જોડાયા છે. બેન્ડની સુરાવલી છે, ઢોલ ત્રાસાના સુરતાલ છે, શરણાઈના સુર છે અને ભજનની સુરાવલી છે. નાગરિકોમાં અદમ્ય ઉત્સાહ છે, ખૂબ આહલાદક વાતાવરણ છે. ચાર દરવાજાની વચ્ચે તમામ નાગરિકો નરસિંહના વરઘોડાના સ્વાગત કરી રહ્યા છે. તમામ નાગરિકો તુલસી વિવાહના વરઘોડામાં સહભાગી થઈ રહ્યા છે. થોડી વારમાં વરઘોડો વિઠ્ઠલનાથજીના મંદિરે વિશ્રામ કરશે અને ત્યારબાદ મોડી રાત્રે તુલસીવાડી તુલસી વિવાહ માટે પ્રસ્થાન કરશે. અને તુલસી વિવાહ સંપન્ન થયા બાદ વરઘોડો પાછો નરસિંહ નરસિંહજીના તુલસી વિવાહમાં સંમિલિત થવા બદલ સૌને અભિનંદન આપું છું. આવનારું વર્ષ વિક્રમ સંવત બે હજાર એક્યાસી નરસિંહ ભગવાનના આશીર્વાદથી વડોદરા માટે સુખ, શાંતિ, સમૃદ્ધિ લાવનારું બને, સાચા અર્થમાં સલામત અને સુરક્ષિત બને એવી પ્રભુચરણમાં પ્રાર્થના કરે છે. તમામ નાગરિકોને દેવ દિવાળીના પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા.
આજે આપ લોકોને ચેનલના માધ્યમથી જણાવવામાં માંગુ છું કે નરસિંહજી ભગવાનનો વરઘોડો દર વર્ષે અહીંયાથી પસાર થાય છે અને દર વર્ષે મુસ્લિમ સમાજ ચાપ યાકુતપુરાના નાકા પર શ્રી ભગવાન નરસિંહજીનો સ્વાગત કરે છે અને દરેક સમાજના સ્વાગત વખતે અહીંયા હાજર હોય છે અને આ પરંપરા છેલ્લા વર્ષોથી છે અને આવતા વર્ષોમાં બી ચાલુ રહેશે.
બાપુ, પોલીસ પ્રશાસનનો સાથ સહકાર કેવું રહ્યો આજે?
દરેક દરેક તહેવારના અંદર પોલીસ કમિશનર તથા એમની ટીમ સારી રીતે બંદોબસ્ત અને સારી વ્યવસ્થા કરી આપે છે અને કોઈ પણ જાતનો અહીંયા આજ દિન સુધી પ્રોબ્લેમ થયો નથી. છેલ્લા કેટલા વખતથી એ પોલીસને પારે જાય છે.
પોલીસ પ્રશાસનની કામગીરી કેવી છે?
પોલીસની કામગીરી તમે પોતે બી જાણો છો કેવી છે કે હવે પહેલાનો જમાનો ગયો, હવે બીજી યા ત્રીજી યા પાંચમી મિનિટમાં બનાવની સ્થળે પોલીસ પહોંચી જાય છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।